વડોદરા શહેરના કોંગ્રેસ સમિતિના માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન મોહસિન ખાન પઠાણ તેમના વાહન પર જઈ રહ્યા હતા ત્યારે અચાનક શ્વાને તેમને બચકું ભર્યાની ઘટના સામે આવી હતી. વડોદરા શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ વધી ગયો હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને રાત્રિના સમય અને વહેલી સવારે રસ્તે જતા વાહન ચાલકો અને પગપાળા જતા લોકોને શ્વાન દ્વારા કરડવાના બનાવોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. એવો જ એક કિસ્સો વડોદરા શહેરના ચાંપાનેર દરવાજા પાસે નર્મદા સ્કૂલ તરફ જતા ભદ્ર કચેરીવાળા મુખ્ય રસ્તા પર બન્યો હતો. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન મોહસિન ખાન પઠાણ તેમના વાહન પર જઈ રહ્યા હતા ત્યારે અચાનક જ શ્વાને તેમને બચકું ભર્યું હતું. ત્યારે આ બાબતે મોહસિન ખાન પઠાણે વડોદરા મહાનગરપાલિકાના તંત્રનું ધ્યાન દોર્યું છે અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખી આ બાબતે રજૂઆત કરી છે. વહેલી તકે આ સમસ્યામાંથી શહેરીજનોને મુક્તિ મળે તે માટે તંત્ર દ્વારા કાર્યવાહી કરે તેમ તેમણે જણાવ્યું હતું.
ગઈકાલે રાત્રે રમઝાનનું શેરી પતાવી ચાંપાનેર દરવાજેથી હું પાણીગેટ તરફ જઈ રહ્યો હતો ત્યારે બાઇક પર અમે લોકો હતા, ત્યારે અચાનક ચાર પાંચ કૂતરાઓએ ઘેરી લીધો હતો અને પગમાં ડોગ બાઇટ કર્યું હતું. ને આ ડોગ બાઇટ કર્યાની એ રોડ પર પહેલી ઘટના નથી. આના પહેલાં પણ 2-3 દિવસ પહેલાં બી એક નાના ભૂલકાને કૂતરા દ્વારા કરડી લેવામાં આવ્યો હતો. આના પહેલાં એક બાઇક સવારને પાછળ કૂતરો પડતા તે પડતા જ એને ગંભીર ઈજા થઈ હતી. પણ કોર્પોરેશન દ્વારા મને એવું લાગે છે કે હજુ કોઈક મોટી ઘટના થાય પછી કોર્પોરેશનનું જે તંત્ર છે એ નિંદ્રાધીનમાંથી જાગશે એવું મને લાગે છે. આ બહુ જ ગંભીર બાબત કહેવાય. આ તો કોઈક મોટો માણસ છે, પણ ત્યાં નાના ભૂલકાઓ બી રમતા હોય છે, ત્યાં સ્કૂલ પણ છે, આજુબાજુ શાકભાજી માર્કેટ પણ છે, એટલે એકદમ વસ્તીભર્યો એરો એરિયા છે. એટલે કોર્પોરેશને વહેલી તકે ત્યાંથી કૂતરાઓનો આતંક ઓછો થાય ને કૂતરાઓ એટલી સંખ્યામાં છે કે તમે ચાલતા જાઓ તો એટલીસ્ટ 10 મીટરના અંતર પર તમને 10થી 15 કૂતરા ત્યાં જોવા મળશે. ને એવું નથી કે આ પહેલી વાર થયું છે, આના પહેલાં બી ઘણીવાર આ ઘટના બની છે. વારંવાર આની રજૂઆત બી કરી છે. જો આના પર કોર્પોરેશન એક્શન નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો આના માટે કમિશનરની પાસે આંદોલન બી આપીશું અને ત્યાં કંઈક ને કંઈક નવું કાર્યક્રમ આપીશું.